આજ રોજ રાષ્ટ્રીય સંવિધાન દિવસ નિમિત્તે ભરૂચમાં વિવિધ સંગઠનો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી ઉજવણી કરવામાં આવી. ભારતીય બંધારણના સ્વીકારની યાદમાં દર વર્ષે 26 નવેમ્બરે બંધારણ દિવસ ઉજવવામાં આવે છે. નાગરિકોમાં બંધારણીય મૂલ્યોને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્રીય સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલયે 19 નવેમ્બર 2015ના રોજ જાહેરાત કરી હતી કે ભારત સરકાર દર વર્ષે 26 નવેમ્બરને બંધારણ દિવસ તરીકે ઉજવશે. જેના ભાગરૂપે આજરોજ ભરૂચમાં બામસેફ અને ઇન્સાફ સંગઠન દ્વારા રાષ્ટ્રીય સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી. બંને સંગઠનના આગેવાનો અને કાર્યકરો દ્વારા રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. સાથે જ સંવિધાન અંગેના શપથ પણ ગ્રહણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં બામસેફના આગેવાન બેચર રાઠોડ સહિતના આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા.
આજે ભારત રાષ્ટ્રના સંવિધાનને 75મી વર્ષગાંઠ નિમિત્તે ભારતભરની અંદર બામસેફ, ઇન્સાફ, બીએમજી સંગઠન દ્વારા સંવિધાન દિવસ મનાવવામાં આવી રહ્યો છે. આ તબક્કે આજે બામસેફ, ઇન્સાફ અને બીએમજીના લોકો ભરૂચ સ્ટેશન પ્રતિમા ખાતે સંકલ્પ લેવાના છે અને સંકલ્પ લઈ આ તબક્કે સંવિધાન દિવસે બહુજન સમાજ તથા તમામ દેશવાસીઓને સંવિધાન દિવસ પરત્વે શુભકામનાઓ, મંગલ કામનાઓ છે. આભાર વ્યક્ત કરીએ.